અલ્યા તારી, આજ તો કાકા જોડે પૈસા લેવા પડશે. આજ તો પીવું જ છે, માથું બરાબર નહીં દુખવા.
અલ્યા, તૈયાર થઈને ચોકન ઉપડ્યા?
જોઈ નહીં કાકા, ઓટો મારતો હતો. કાકા, પૈસા આપો ને.
હા હા, તાર દારૂ પીવો? હા.
ના ના, માથું ચડ્યું.
માથું જોયું, મને દેખવા દેજે. અલ્યા, પૈસા માર જોડે નહીં યાર.
પૈસા.
હું તો નશા ખાઈ દઉં યાર. જા ઉપર, પૈસા પૈસા નહીં મળે.
આ કાકાએ પૈસા નહીં આપ્યા અને પેલા બાકી આપે થારું, નકર ટૂંકો ખાઈ મરી જવું. એટલે બબલું બા, થોડું પીવાડો.
અલે હું પીવું પીવું કરે, હવાનો ધંધો તો થયો નહીં, તું જ બાજુ પી જાય હે. સીધા બે ઘરા ગયા હા.
લે, દેખાતું નહીં ડોહલા બે હસે ડોહલા. એ ભાઈ, પેક આપજો.
લાવ ભાઈ પૈસા.
પૈસા આપ દે યાર, માફ ચડ્યું.
યાર તારા ઉધારી બાકી તો આવી યાર.
આપ દો કે યાર.
હા લાવ પૈસા આપી દઉં.
અબ પૈસા નહીં યાર, કીધું ખરી.
હા જ કાલ આપજે.
હા, લાવ.
લે ભાઈ લઈ લે, આટલું જ બાકી. તાર આમ તો ત્રણ ને ત્રણ ડબલો ખાલી થઈ ગયો.
કડક બનાવ્યું યાર તમે તો.
હા હવે કદાચ જ બનાવીએ.
લે ભાઈ, આટલું જાઓ.
હા કાલ બીજું લેવા આવજો પાછા.
સરસ બનાવ્યું.
અલ્યા, મારો છોકરો હવારનો જો હ, 2 વાગ્યા હ, છે ને હસી લે. આમાં પોલીસ વાળા બોલાવો પછી. અલ્યા, મારો છોકરો યાર 8 વાગ્યાનો જો હ, 3 વાગવા આયા હા યાર.
ચોકન ગયો પણ.
ચોક જ્યો હે યાર.
તે હેલો ગોટી.
અલ્યા, જતું રહ્યો હ. તમે એને જેલમાં જ લઈ જાઓ.
પણ જેલમાં લઈ જઈએ પણ તમારી છૂટ હોય તો જ લઈ જઈએ ને યાર.
અમે શું ચાલી યાર.
હા, તો લઈ જવા માંગુ પેલા જે વેકન એમને લઈ જવાના.
હવે લઈ જાઓ તમે.
હા, એ દોરા ના દોરા લઈ જવાના.
હા, આ તો પકડવા જ છે એમને.
બે ત્રણને લઈ જવાના. ધોર રાખવી પડે ને યાર.
અરે યાર, હવારનો જતો રહ્યો.
તે તને તમારે ધોર રાખવી પડે યાર. હવે કેવા તમે
અલ્યા, આવ્યો જ મારો છોકરો. પોલીસ વાળા, દોડ દોડ દોડ, પકડજે પકડજે.
તે હેલો તાર.
એટલે કલવા પોલીસ આવી ધોન.
એટલે પેલા ગુંડા હો.
ઉભો થા તું. બહુ પી ગયા હાથ તો.
બહુ પી ગયા. હા, મારે હમ કરજો. અલી, આ દારૂ જબરો કંધાયો. અલી, આ
આયો મારો છોકરો હ, મને તો વિશ્વાસ નહીં થતો.
બે આજે તો પકડાય, ખબર જ નહીં પડતી. ઊભો થા, લઈ જાઓ પછી આ બે બે ને પકડો.
હા. તને તો તું મરી જાય.
અલ્યા, પણ હરખો ભાઈ, મને કેમ લથડિયા ખવડાવે લે તું?
યાર યાર, તારો તો હું એવો કેસ કરે ને કે તું મરી જાય ડુગલા.
અલે હરખો યાર ને લે.
આ તાર પેલો કોણ હતું?
એ મારો છોકરો હતો.
તારી એને બોલાય. એ તું કોણ ગયો તાર?
એ તો જતો રહ્યો.
તે બોલાય જાય એને.
કલવા,
બોલાય.
કલવા,
લાવજો સાહેબ, સાહેબ ધોકો લાવો ને લે. સાહેબ ધોકો લાવો.
હેલ બોલાય.
કલવા,
આ ગગર દે.
જલ્દી આય, જલ્દી આય કલવા, વાય કલવા,
બોલાય કે પેલા તો બોલા. હેલો બોલાય.
આયો કલવા.
સાહેબ ઉભો રહો, ઉભો રહો, પકડો.
તું આનો છોકરો
તમે તો જતા નહીં લ્યા.
એ મારો છોકરો, હું કાકો હું.
પકડ, માર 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 સાહેબ મારો. ઓને ઓને બે ત્રણ દંડા લો. આ ડોહો હોય
આ બધાને હે ને જેલમાં લઈ જાઉં ના લઈ જાઉં કે ઓડો?
આ તઈને તઈને લઈ જાઓ, મારે જોતા જ નહીં. અને આમ તો ને એવો મારજો ને, આની એવી દવા કરો.
ઓને એક ગાડી મંગાવી, આ બધા એને લેવા આવશે હાલ જ.
આ તો પણ છોકરો હ, પણ આ તો ડોહો, મારો દિવસ ડોહો થયો વેક.
ઓન તો આને મારા જીવન કશું ખબર જ નહીં પડતી.
હાલો હાલો, બીજી હાલો.
સાચી વાત હોય યાર.
અરે ખબર નહીં પણ મારો દિવસ રૂંઘો હ, ડોહો થઈને કરવાનું તને.
આવડો મોટો આવડો મોટો દુહો થઈ મારા જીવન આવું કરતો હોય તો આ છોકરા તો હોય યાર.
જો જો, હું ડોહો હું. હા, છોકરાઓ બાપા નેના નેના છોકરાને બાપડાને પીવડાવવા દારૂ ખબર નહીં પડતી.
અરે તારો આ તું તો એનો બાપ થઈ લ્યા.
હા,
તેરો પીવા હું કરું?
અરે આ પણ આ તાર છોકરાને અંગા અંગા ચમ ધંધામ કરે?
તો તને તારે તને આવતી હશે. આ બધાને ઊભા કરવાનું ટેન્કર બિહારો.
હું જહું યાર, મારે એન્ડમ પોણા તોડીશું.
આ જો હાલો મારી ગાડી તઈને તંદર અમાર ગાડી આવે એ આવતી હશે હાલ જ લઈ જઈશું.
આ તઈને તઈને લઈ જવાના.
ગાડી આવી ગઈ આપણી.
ગાડી આવી ગયો તો બધાને બેહાડી ગાલો.
આ દારૂ ચું
અરે ને એક ઇન પપ્પા ઇન કાકા હતા, એને એમ કીધું તે એને લઈ જાઓ. આ બધા લઈ જાઓ તઈને તઈને.
તઈને તઈને.
હાઉ અને આરે તો એક બાપ હલ્યા, આ એક છોકરાનો છોકરો હલ્યો.
અલે પણ યાર એ હંગાત આવતો હતો, હું કરું?
અલે તને શરમ નહીં આવતી?
હું તો વેચતો હતો ને એને પહેલા પહેલા હું
એમ કરો, આ બેને તમે લેતા, આ દારૂડિયાને હું લઈ જાઉં.
એક કામ કરો, અને લાડી ખેંચાવો,
ચાલો, હા, એને લારી
ના ના
લાડી ખેંચાવો.
ખેંચાવડાવીએ. એ સદા ડારે ઓને બિહારો ખાલી, ઓને બિહારો ને કે મેલું.
ના યાર, સોરી. આજ પછી હવે કદી નહીં વેચીએ. આજ પછી કદી નહીં વેચીએ.
વાત
દારૂ પી પીને આવી રહ્યું બધું.
બધું આવી ગયું.
એ આ બેન લારી ખેંચાવડાવો.
ના, આ તો કદી નહીં.
હા, રઘુમાર.
કુમાર વાળા.
આ દારૂ હેડ છે ને ખોટી આપણને.
હેડો.
સેટ સેટ.
એટલે બહાર જાય ને કે મેલું. હા, તમે આગળ તાર્યો આપણો ડ્રાઈવર કહેવાય. ઓના ઓના છે ને સાહેબ, ઓના આપણે એવા કામ કરાવીએ ને કદી છૂટ જ નહીં.
છૂટ જ નહીં.
અને કામ કરો કરો જ કરો.
કરો કરો કરો.
ખેતરમાં મથાવડાવો. એટલે સાહેબ પકડજો, પકડજો, લાવો તો ડોલા લારી પકડ, મારું તો ખાલી લારી પકડ, લારી પકડ. વાના શરમ નહીં આવતી, શરમ નહીં આવતી. અને મારું
મારો યાર.
શરમ જ નહીં આવતી દારૂ યાર. બસ આગળ મારો ધક્કો. હા, આવું કામ ના કરતા હોય તો.